દર્શક મિત્રો, ડેલી BODELI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, હવામાન ખાતાની આગાહી પ્રમાણે બોડેલીમાં સવારથી જ વરસાદી વાતાવરણ છવાયું હતું, ત્યારે બોડેલી વિસ્તારમાં અચાનક છે તે ભારે પવન સાથે ધોધમાર વરસાદ છે તે શરૂઆત થઈ ગઈ છે. વરસાદ છે તે છેલ્લા એક કલાકથી પડી રહ્યો છે. ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા રોડ પર પણ પાણી ફરી વળ્યા છે અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. બોડેલીના હાલોલ બોડેલી હાઈવે પર પણ પાણી ભરાયું હતું, ત્યારે છોટાઉદેપુર બોડેલી હાઈવે પર પાણી ભરાયું હતું. લક્ષ્મી કોટન રોડ પર પાણી ભરાયું હતું. રોડ પર પાણી નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો, ત્યારે આ દ્રશ્યો છે ઢોકલિયા ફાટક પાસેના, જ્યાં અમે જઈ રહ્યા છીએ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારના લોકોના જીવ તાળવે ચોંટી ગયા છે. દીવાન ફળિયા, રજાનગર, વર્ધમાનનગર સોસાયટીના રહીશોના જીવ છે તે તાળવે ચોંટી ગયા છે. સમગ્ર વીડિયો જોતા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. ધન્યવાદ.